સુરતના અડાજણ તારવાડી વિસ્તારમાં એસપી ગ્રુપ દ્વારા હિન્દુ ધર્મના ચિરંજીવી અવતારો વિશે માહિતગાર કરતી થીમ બનાવવામાં આવી છે. તો અડાજણ તારવાડીનું એસપી ગ્રુપના આ વર્ષીય સાત ચિરંજીવી અવતાર તથા કલયુગના એક કલ્કી અવતાર વિશે માહિતી આપતી થીમ લઈને આવ્યા છે.
સુરતમાં ગણેશ વિસર્જનને હવે ને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે સુરતના અલગ અલગ વિસ્તારોમાં બનાવેલ અવનવી થીમ જોવા માટે લોકોની લાઈનો જોવા મળી રહી છે. ત્યારે સુરતના અડાજણ તાડવાડી ખાતે આવેલ એસપી ગ્રુપ આ વર્ષે ખાસ ચિરંજીવી અવતારો અને કલ્કી અવતાર વિશે માહિતગાર કરતી થીમ બનાવવામાં આવી છે. હિન્દુ ધર્મમાં ચિરંજીવી અવતારોનું ખૂબ મહત્વ છે, ત્યારે એસપી ગ્રુપની આ થીમ દ્વારા સાત ચિરંજીવી અવતારો તથા કલયુગના એક કલ્કી અવતાર બાબતે લોકોને માહિતગાર કરવાનું હેતુથી ખાસ આ થીમ રાખવામાં આવી છે. જેમાં ચિરંજીવી અવતાર જેવા કે હનુમાનજી, કૃપાચાર્ય, વેદ વ્યાસજી, પરશુરામ, રાજા બલિ, અશ્વત્થામા, વિભીષણ આ લોકો હાલમાં ક્યાં છે અને કેમ છે એ બાબતે લોકોને માહિતી આપવામાં આવી રહી છે. તો આ સાથે કલયુગના એક એવા કલ્કી અવતાર ક્યાં અને કેવી રીતે થશે એ બાબતે પણ લોકોને માહિતગાર કરવામાં આવી રહ્યા છે. તો પણ ગણપતિ બાપાના વિસર્જનને હવે ગણતરીના જ દિવસો બાકી રહ્યા છે, ત્યારે વધુમાં વધુ લોકો થીમ જોવા આવે તેવું એસપી ગ્રુપના આયોજકો દ્વારા જણાવવામાં આવ્યું છે.
સુરતમાં જે રીતે અલગ અલગ વિસ્તારોમાં અલગ અલગ થીમ ઉપર ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવેલી છે, તું તો સુરતના જે રાંદેર વિસ્તારમાં હજી હિન્દુ સંસ્કૃતિને ઉજાગર કરતા કેટલાક દ્રશ્યો બતાવતી થીમ અહીં બનાવવામાં આવેલી છે. તો આપણે અહીંના આયોજકો પાસેથી જાણીએ કે તેઓ આ બાબતે શું કહે છે. જી, આપણું નામ?
મારું નામ ધ્રુવ ગાંધી છે.
આપણા મંડળનું નામ અને આ વિસ્તાર?
હું અમારા મંડળનું નામ એસપી ગ્રુપ છે, જે તારવાડી ચા રાજા તરીકે ઓળખાવામાં આવે છે. આ વિસ્તાર તારવાડી તારવાડી અડાજણ છે, જ્યાં એ love and care hospital, Nilesh car વોશની સામે અમારું મંડળ આવેલું છે.
હજી આ વર્ષે આપણે કઈ થીમ બનાવી?
આ વર્ષે અમારે દ્વારા લોક જાગૃતિના ભાગરૂપે અમે લોકોને સાત ચિરંજીવી અને એક કલ્કી અવતાર એના વિશે માહિતગાર કરવા માંગીએ છીએ. આ માહિતગાર કરવાનો અમને ક્યાંથી ધ્યાનમાં આવ્યું તો અમે લોકોને પૂછ્યું, જેમાં અમને નેવું ટકા લોકોએ જણાવ્યું કે અમે લોકો ચિરંજીવી વિશે નથી જાણતા. અને જે અત્યારના સાત દિવસોમાં જેટલા લોકો અહીંયા આવીને ગયા એ લોકોએ પણ અમને કીધું કે અમે ચિરંજીવી વિશે નહોતા જાણતા. અહીંયા આવ્યા પછી લોકોને માહિતગાર મળી, જેના લીધે અમે આ વર્ષે આ થીમ લઈને આવ્યા છે.
જે આપણી જે થીમ છે તેમાં કયા કયા ભગવાનના અવતાર વિશે બતાવવામાં આવે?
અમારા મંડળ દ્વારા સાત ચિરંજીવી જેવા કે અશ્વત્થામા, પરશુરામ, હનુમાનજી, વેદવ્યાસ અને બીજા ત્રણ એ લોકો પર અમે પ્રકાશમય આપીએ છીએ, જેમાં એ લોકો અત્યારે ક્યાં છે, એ ક્યાં હયાત છે અને કેમ હયાત છે એના વિશે અમે જણાવીએ છીએ. અને એ કલ્કી અવતાર, જે કલ્કી અવતાર કઈ રીતે જન્મ લેવાનો છે, કે કઈ રીતે અવશેષો આપણને ધ્યાનમાં આવ્યા છે, શું અત્યારે અવેલેબલ છે, એ બધી માહિતી અમે લોકોને માહિતગાર કરીએ છીએ.
જી, આ બનાવવાનો આપણે જે વિચાર આવ્યો અને આ પૂરું બનાવવા માટે કેટલો સમયગાળો
આ બનાવવાનો વિચાર અમે લોકો છેલ્લા નવ વર્ષથી ગણપતિ બાપાને લાવીએ છીએ, પણ આવું અમે કોઈ દિવસ થીમ નથી કરી. આ વર્ષે અમે લોકો બેઠા હતા અને એક અમારા ગ્રુપના સભ્ય દ્વારા કહેવામાં આવ્યું કે તો બધા ચિરંજીવી વિશે જાણો છો, તો અમારા લોકોમાંથી કોઈ નહોતો જાણતો. આ રીતે અમે લોકો સુધી પણ પૂછ્યું કે તમે લોકો ચિરંજીવી વિશે જાણો છો, તો એ લોકો પણ નહોતા જાણતા. તો આ પરથી અમને એક પ્રેરણા મળી કે અમે લોકજાગૃતિનું કામ કરી શકીએ છીએ, જેમાં અમે લોકોને ચિરંજીવી વિશે જણાવી શકીએ છીએ. અને આ બનાવતા અમને લોકોને ઓછામાં ઓછો દોઢ મહિના જેવો સમય લાગ્યો છે. અમે આ તૈયારી પંદર જુલાઈથી ચાલુ કરી હતી અને અમે લોકો છ સપ્ટેમ્બર જેવું અમે પૂરું કર્યું હતું.
જી, સુરતની જનતાને શું કહેશો, આપણે જે ખાસ થીમ બનાવી છે?
અમે સુરતની જનતાને એટલું કહેવા માંગીએ છીએ કે સોશિયલ મીડિયામાંથી બહાર આવી પાંચ દસ મિનિટ આપણે અહીંયા આવી આપણી માહિતી, આપણે કોઈ માહિતી લઈએ જે આપણા પુરાણો અને જે આપણને કહેવામાં આવ્યું છે, જે સંસ્કૃતિ દ્વારા કહેવામાં આવ્યું છે, એના વિશે માહિતગાર થઈએ.
જી, અહીં જે એસપી ગ્રુપ દ્વારા ખાસ આ વર્ષે જે હિન્દુ શાસ્ત્રમાં જે ચિરંજીવી જે ભગવાન છે તેઓના વિશે માહિતગાર કરવા માટેની ખાસ થીમ અહીં બનાવવામાં આવેલી છે.